સુરતમાં યોજાયેલી લોક અદાલતમાં પચાસ હજાર સાતસો ઓગણસાઠ કેસોના સમાધાનથી નિકાલ કરી એકસો અઠ્યાવીસ કરોડનું સેટલમેન્ટ થયું છે. સાથે સ્પેશિયલ સિટિંગના કેસમાં પિસ્તાળીસ હજાર કેસોનો નિકાલ થતાં સુખદ સમાધાન થયું હતું. SURAT જિલ્લા કોર્ટમાં યોજાયેલા લોક અદાલતમાં પચાસ હજારથી વધુ કેસોનો નિકાલ સાથે એકસો અઠ્યાવીસ કરોડનું સેટલમેન્ટ થયું હતું. સ્પેશિયલ સિટિંગ કેસમાં પિસ્તાળીસ હજાર કેસનો નિકાલ થયો હતો. આ ઉપરાંત ટ્રાફિક ઈ ચલણના પ્રિલિટિગેશનમાં પાંચ હજાર પચાસ હજાર સાતસો પંચાવન કેસનો નિકાલ થયો હતો અને રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રણ કરોડની વસૂલાત કરાઈ હતી. તેમજ અન્ય કંપનીઓના પણ પ્રી લિટિગેશનમાં બે હજાર ચારસો નેવ્યાસી કેસનો નિકાલ કરી રૂપિયા ત્રણ પોઈન્ટ સુડતાળીસ કરોડનું સેટલમેન્ટ થયું હતું. SURAT જિલ્લાની દરેક કોર્ટમાં નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં criminal compound case, negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ અન્વયના કેસ, બેંકના નાણાં વસૂલાતના કેસ, મોટર અકસ્માતના કેસ, લેબર તકરારના કેસ, વોટર અને ઇલેક્ટ્રિસિટી બિલના કેસ, લગ્ન વિષયક તકરારના કેસ, રેવન્યુ તથા સિવિલના કેસ મૂકવામાં આવ્યા હતા. અને નેશનલ લોક અદાલત SURAT જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અતુલ આઈ રાવલના ઉત્કૃષ્ટ માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું, જેમાં તમામ કેસોમાં સમાધાનના પ્રયત્ન કરવામાં આવ્યા હતા અને પક્ષકારોએ તેમજ વકીલોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ નિરંતર પ્રયાસ કર્યા હતા. તમામના સહિયારા પ્રયાસ થકી કુલ પચાસ હજાર સાતસો ઓગણએંસી જેટલા કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો.
જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ SURAT દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ GUJRAT રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન તેમજ સુરતના મહેરબાન મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ શ્રી એ આઈ રાવલ સાહેબશ્રીના અધ્યક્ષતામાં વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આજરોજ આયોજન કરવામાં આવેલ હતું. આજ રોજની લોક અદાલતમાં સમાધાન લાયક કેસો તેમજ પેટી ઓફેન્સના કેસો તેમજ દંડના કેસો જેવા કેસો મૂકવામાં આવેલા હતા, જે પૈકી આજ રોજ બાવન હજાર ત્રણસો એકોતેર જેટલા કેસો આજ રોજની લોક અદાલતમાં મૂકવામાં આવેલ અને તે પૈકી કુલ પચાસ હજાર જેથી વધુ કેસોનો આજ રોજની લોક અદાલતમાં નિકાલ કરવામાં આવેલ છે. તેમજ પ્રીલિટિગેશન પણ આજરોજ કરવામાં આવેલ, જેમાં કુલ બત્રીસ જેટલી કંપનીઓએ ભાગ લીધેલો અને તે કંપનીઓ પૈકી આજરોજની પ્રીલિટિગેશનમાં કુલ પચાસ હજારથી પણ વધુ કેસોના નિકાલ કરવામાં આવેલ છે. આમ આજ રોજની લોક અદાલત વકીલ સાહેબશ્રીઓ તેમજ પક્ષકારો તથા કન્સિલિએટરો અને જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓના અથાગ મહેનતના કારણે આટલું સરસ રિઝલ્ટ આજ રોજની લોક અદાલતમાં મળેલ છે. વધુમાં મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ દ્વારા સૌથી વધુ એક એંસી લાખની રકમનું સમાધાન કરવામાં આવેલ છે, તેમજ અન્ય એક કેસમાં સાઠ લાખની રકમનું સમાધાન કરવામાં આવેલ છે.